કથાની શરૂઆત ત્યારથી થાય છે જ્યારે સતીએ પોતાના પિતાના યજ્ઞકુંડમાં દેહ ત્યાગ કર્યો. સતીના મૃત્યુ બાદ ભગવાન શિવ અત્યંત દુઃખી થયા અને ઊંડી તપસ્યામાં લીન થઈ ગયા. બીજી બાજુ સતીએ હિમાલય પર્વતરાજ અને તેમની પત્ની મેનાના ઘરે પુત્રીના તરીકે પુનર્જન્મ લીધો. તેમનું નામ પાર્વતી રાખવામાં આવ્યું. પાર્વતી બાળપણથી જ શિવ ભક્તિમાં લીન રહેતા. તેમના મનમાં ભગવાન શિવ સાથે વિવાહ કરવાની અતૂટ ઈચ્છા હતી. જ્યારે પાર્વતી યુવાન થયા ત્યારે તેમણે શિવજીને પતિ તરીકે મેળવવા માટે કઠોર તપસ્યા કરવાનું નક્કી કર્યું. આ તપસ્યામાં તેમણે પોતાના શરીરની પરવા કર્યા વગર ઘોર સાધના કરી. પાર્વતીએ તપસ્યાના માર્ગ પર ચાલવાનું શરૂ કર્યું. તેમણે પોતાની તપસ્યાને વધુ કઠોર બનાવવા માટે બધી સંસારી સુખ સગવડોનો ત્યાગ કર્યો. તેમણે વર્ષો સુધી માત્ર ફળ અને મૂળ ખાઈને તપ કર્યું. ત્યારબાદ તેમણે ફળોનો પણ ત્યાગ કર્યો અને ફક્ત પાણી પીને તપસ્યા કરી. તેમની આ તપસ્યાને કારણે તેમનું નામ બ્રહ્મચારિણી પડ્યું. તેનો અર્થ થાય છે બ્રહ્મચારીનું પાલન કરનાર. આ કઠોર તપસ્યા દરમિયાન પાર્વતીએ પોતાના શરીર પરથી વસ્ત્રોનો પણ ત્યાગ કર્યો. પાંદડાઓ અને છૂટાછવાયા ટુકડાઓમાંથી પોતાનું શરીર ઢાંક્યું. આ કારણે તેમને અપર્ણા તરીકે ઓળખવામાં આવે છે. તેમની તપસ્યા એટલી તીવ્ર હતી કે આજુબાજુની આખી સૃષ્ટિ ધ્રુજી ઉઠી. દેવો તેમની તપસ્યાની પ્રશંસા કરી. ભગવાન શિવે પાર્વતીની તપસ્યાની કસોટી લેવાનું નક્કી કર્યું. તેઓ એક વૃદ્ધ બ્રાહ્મણનું રૂપ ધારણ કરીને પાર્વતી પાસે ગયા. બ્રાહ્મણે પાર્વતીને પૂછ્યું, હે દેવી, તું આટલી કઠોર તપસ્યા શા માટે કરી રહી છે? શું તારે કોઈ વરદાન જોઈએ છે? પાર્વતીએ કહ્યું, હું ભગવાન શિવને પતિ તરીકે મેળવવા માટે તપસ્યા કરી રહી છું. બ્રાહ્મણે શિવજીની નિંદા કરવાનું શરૂ કર્યું. શિવ તો એક સ્મશાનવાસી છે. તેઓ પોતાના શરીરમાં ભસ્મ લગાવે છે અને પોતાના ગળામાં સાપ છે. તે તમારા માટે યોગ્ય પતિ નથી. તમે શા માટે આવા વ્યક્તિ માટે આટલું કષ્ટ ઉઠાવી રહ્યા છો? મા પાર્વતી આ સાંભળીને ખૂબ ક્રોધ આવ્યો. હે બ્રાહ્મણ, તમે મારા સ્વામીની નિંદા કરી રહ્યા છો. તમે અહીંથી ચાલ્યા જાઓ. હું તમારા જેવા વ્યક્તિની વાત નહીં સાંભળું. પાર્વતીએ બ્રાહ્મણનો ત્યાગ કર્યો. મા પાર્વતી શિવજી પ્રત્યે અતૂટ પ્રેમ અને વિશ્વાસ જોઈને શિવજી ખૂબ ખુશ થઈ ગયા. તેમણે બ્રાહ્મણનું રૂપ છોડીને પોતાના મૂળ સ્વરૂપમાં દર્શન આપ્યા. શિવજીએ પાર્વતીની તપસ્યા સ્વીકારી અને તેમની સાથે વિવાહ કરવાનો સંકલ્પ કર્યો. ચાલો મિત્રો, ત્યારે રજા લઈશું અને અમારો વિડીયો તમને પસંદ હોય તો સધી મારી માવતર યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ, લાઈક અને શેર કરવાનું ભૂલતા નહીં. અને આવી બીજી નવી કહાની સાથે ફરી મળીશું. જય માતાજી.